ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર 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 મહાદેવ. તો આજે સાંજના ભોજનમાં અમારે પાણીપુરીની ઝલક છે. તો જો, શું કહેશો મેડમ?
તમને ક્યાં એક દી રોટલા ખાવા પડ્યા હતા તો બીજે દી તો કંઈક કંઈક નવીન બનાવજે.
બટેટા ફોલતા ફોલતા રેડું નાખવી છે. જો બટેટા ફોલાઈ ગયા છે, પૂરી આવી ગઈ છે, સેવ થઈ ગઈ છે, લીંબુ પાણી, આમાં કેળા લઈ આવ્યો છું. શરદી બહુ થઈ છે, જો શરદી બહુ થઈ છે, જો મટી જાય તો, કારણ કે અમરનાથ આવ્યા પછી શરદી ઉધરસ બહુ થઈ ગયા હતા.
મટી જાય તો.
કારણ કે અહીંનું વાતાવરણ અમને માફક ન આવ્યું, ત્યાંનું વાતાવરણ બહુ મસ્ત હતું, અહીંનું માફક ન હતું.
હા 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 એ બરાબર.
તો આજે છે વાલા પાણીપુરી અને બીજું કાંઈ?
બીજું તો કાંઈ ન હોય ને, ખાલી પાણીપુરી.
ખાલી પાણીપુરી છે વાલા. તો બધા આવી જાજો પ્રેમથી જમવા, સાંજની વાળું કરવા. તો ચાલો ડિનર કરવા.
ડિનર. હમ.
અને હજી તો બટેટા ફોલાઈ રહ્યા છે. સાંજે આઠ વાગ્યા સુધી બેઠા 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 બહુ બેઠા બેઠા પછી એટલા રસોઈ બનાવવા વેરગા છે.
ક્યાંય શું કામ હોય?
આઠ વાગ્યા ને ભૂખ લાગી છે બહુ.
હમ.
તો ચાલો બધા આવી જાજો જમવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.